મસ્કત ઓમાન ખાતે સમસ્ત જયભીમ અને મેઘવંશી મારૂ સમાજ દ્વારા રામદેવજી મહારાજની પાટકોરીનું આયોજન કરવામાં આવ્યું હતું. મસ્કત ઓમાન, અલ તસનીમ એસઆઈ કેમ્પ, અલ ફલાસ, સોહાર, મસ્કત ઓમાન ખાતે સમસ્ત જય ભીમ અને મેઘવંશી મારૂ સમાજ દ્વારા રામદેવ પીર અને અલખ ધણીની પાટકોરીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહાઆરતી તેમજ મહાપ્રસાદનું આયોજનમાં તમામ લોકોએ લાભ લીધો હતો. તેમજ આખી રાત કચ્છી આરાધી વાણી ભજનો રજૂ થયા હતા. મોડી રાત સુધી અલખ ધણી રામદેવજી મહારાજને યાદ કર્યા હતા. પાટકોરીનું માધ્યમ કે લોકોમાં પ્રેમ ભાવના વધે એ માટે આવા આયોજનો કરવામાં આવે છે. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.